જે ચોક્કસથી જે રીતે Pakistan ઉપર હુમલો કરવામાં આવ્યો છે તેને લઈને વિદેશ મંત્રાલય હમણાં 11:30 વાગે એક પ્રેસ કોન્ફરન્સ કરી માહિતી આપવાનું છે. તે પહેલા માનસી, આપને જણાવી દઉં કે જે રીતે યુવાનોમાં રોષ જોવા મળી રહ્યો છે, સમગ્ર ભારત જ્યારે પુલવામા હુમલો થયો, 44 જેટલા જવાનો આપણા શહીદ થયા ત્યારે રોષ જોવા મળતો હતો. એ જ યુવાનો અત્યારે વાયુસેનાને બિરદાવી રહ્યા છે, કહી રહ્યા છે કે વાયુસેનાએ જે સર્જિકલ સ્ટ્રાઇક કરી છે તે થવી જોઈએ અને હજુ વધુ કડક કાર્યવાહી તેમના ઉપર થવી જોઈએ. આપણી સાથે કેટલાક યુવાનો છે, ક્યાં કહેંગે जिस तरह से हमला किया गया, Pakistan की जो आतंकवादी थे उनको ध्वस्त किया गया है, तो
ये बहुत अच्छा हमला है। पुलवामा में जो हमारे जवान को मारा गया था उससे बहुत आक्रोश था पूरे हम सब दोस्तों के बीच में। और Indian Air Force का ये जो स्टेप था बहुत ड्यू है हमेशा से, और हमारी इंडियन आर्मी की हिस्ट्री रही है, जब भी किसी ने हम पे हमला किया हमने मुंह तोड़ जवाब दिया है। तो ये जवाब बहुत ही ज़रूरी था और इंडिया को और हमारे प्राइम मिनिस्टर नरेंद्र मोदी को बहुत बड़ी शाबाशी देना चाहूँगा।
क्या कहेंगे, और भी कार्रवाई होनी चाहिए Pakistan पे? जो हमला वायुसेना ने जाके किया है इससे बड़ा हमला होना चाहिए Pakistan पे।
I think हमला सिर्फ एक सॉल्यूशन नहीं है, डिटरेंस एक्टिविटी ज़्यादा होनी चाहिए। उनको Pakistan को पूरा आइसोलेट कर देना चाहिए, एक डेजिग्नेटेड टेररिस्ट स्टेट डिक्लेयर कर देना चाहिए। और चाइना भी अब वीक पड़ता जा रहा है, तो ये जो स्टेप्स लिए जा रहे हैं बहुत अच्छे स्टेप्स, और इसी डायरेक्शन में इंडिया को मूव करते रहना चाहिए।
શું કહેશો આપ, જે રીતે Pakistan ઉપર હુમલો કરવામાં આવ્યો, આ રીતની કાર્યવાહી હજુ કેટલી કડક થવી જોઈએ?
કાર્યવાહી ઘણી કડક થવી જોઈએ. આ એક ખૂબ સારું એવું પગલું હતું. 1000 જેવા બોમ્બ Pakistan ઉપર ફેંકવામાં આવ્યા છે.
1000 જેટલા બોમ્બ,
બાલાકોટ જે વિસ્તાર છે જ્યાં ટેરરિસ્ટ, જેમના 200થી 300 ટેરરિસ્ટને હાલ મારી નાખવામાં આવ્યા છે અને હજી આગળ ખાલી પગલાં જ લેવા જોઈએ.
1000 કિલો અને 1000 બોમ્બ એમાં બહુ ફરક છે.
હવે Pakistan શું રિપ્લાય આપે છે એના પર મોદીજી શું નિર્ણય લે છે એ બધું બી જોવું જોઈએ.
કોઈને પાણી પીવાનું પાણી
ચોક્કસથી કહી રહ્યા છે કે હજુ પણ કડક ભાષામાં Pakistan ને જવાબ આપવો જોઈએ. કંઈક ના કંઈક રીતે જે રીતે Pakistan ને ભારત ઉપર હુમલો કર્યો હતો, આતંકવાદી જે હુમલો થયો હતો એમાં કેટલાક જવાનો શહીદ થયા હતા. બીજા પણ અન્ય યુવાનો અહીંયા ઉભા છે, તેમને જો પૂછીશું જે રીતે Pakistan ને તેની ભાષામાં જવાબ આપવામાં આવ્યો છે, શું કહેશો?
એટલે આ બરોબર જ થયેલું છે.
એક નાનો કાગળ પૂરો હોય તો આપો.
Pakistan જોડે પહેલા સર્જિકલ સ્ટ્રાઇક 2.0 થઈ. પહેલા આપણા જવાનો 44 જવાનો શહીદ થયા અને આ એમના 300 જવાનોનો આપણી જોડેથી એમને બદલો મળ્યો, એમના આતંકવાદીઓને બદલો મળ્યો છે.
Thank you, thank you.
તો ચોક્કસથી યુવાનોમાં પણ રોષ જોવા મળી રહ્યો છે. માનસી, જે રીતે વાત કરવામાં આવે તો જે યુવાનો છે તે રોષ ઠાલવી રહ્યા છે. જે રીતે હુમલો થયો હતો, 44 જવાનો શહીદ થયા હતા, તે શહાદતને ક્યારે કદાચ ભારત નહીં ભૂલે, પરંતુ જે યુવાનોમાં રોષ જોવા મળી રહ્યો છે, વાયુસેનાને જે બિરદાવી રહ્યા છે, ભારતની આ કાર્યવાહીને બિરદાવી રહ્યા છે અને Pakistan સામે હજુ પણ કડક ભાષામાં જે કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરી રહ્યા છે.
જી નિકુંજ, આભાર અમારી સાથે જોડાવા બદલ.
જી.
અને યુવાનોમાં પ્રવીણ જોશ જોવા મળી રહ્યો છે. ચૌહાણ સાહેબ, યુવાનોમાં જોશ છે, એક જ માંગ છે કે હજુ કડક કાર્યવાહી કરવામાં આવે છે.
આવે. ભારત દ્વારા જે કાર્યવાહી કરવામાં આવી છે, હજુ વધુ કાર્યવાહી કરવામાં આવે તેવું યુવાનો પણ ઈચ્છી રહ્યા છે, દેશની જનતા ઈચ્છી રહી છે. એક તરફ દેશની જનતા ખુશી મનાવી રહી છે આ કાર્યવાહીથી, પરંતુ હજુ કડક કાર્યવાહી કરવામાં આવે. આ દરમિયાન એક મહત્વના સમાચાર, Pakistan સામે કરેલી કાર્યવાહી બાદ ગુજરાતમાં પણ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ગુજરાતમાં પણ સંવેદનશીલ વિસ્તારો છે ત્યાં સુરક્ષામાં વધારો કરી દેવામાં આવ્યો છે. ગુજરાતના તમામ એકમોને એલર્ટ કરી દેવામાં આવ્યા છે. તો તમામ સ્થળો પર આવતા જતા વ્હીકલ જે છે, વાહનો જે છે તેની ચેકિંગ કરવામાં આવી રહી છે. અધિકારીઓને વડા મથક પર હાજર રહેવાના આદેશ કરવામાં આવ્યા છે. તો સરહદી વિસ્તારોમાં વોચ રાખવા માટેના પણ આદેશ કરવામાં આવ્યા છે. તો જે રીતે ભારતીય વાયુસેનાએ પાકિસ્તાનમાં પીઓકેમાં ઘૂસીને કાર્યવાહી કરી છે તેને લઈને ગુજરાતમાં પણ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ચૌહાણ સાહેબ, શું કહેશો? યુવાનોમાં એક તરફ જોશ છે, દેશની જનતા ખુશ છે, પરંતુ હજુ વધુ કડક કાર્યવાહી કરવાની માંગ પણ કરી રહી છે.
આમાં એવું છે, યુવાનોમાં જોશ હોય, દેશની પ્રજામાં જોશ હોય એ જુદી વાત છે, પણ આ કોઈ ક્રિકેટ મેચ નથી કે ફૂટબોલની મેચ નથી. આ એકચ્યુઅલી બે દેશ વચ્ચે તણાવપૂર્ણ સંબંધો છે એનું પરિણામ છે, અને જો આ વધારે એસ્કેલેટ થાય તો એના ગંભીરમાં ગંભીર પરિણામ આવી શકે છે. માટે ભારતે અને પાકિસ્તાને બંનેએ સમજવાની જરૂર છે. સમજવાનું એ રીતે કે પાકિસ્તાને આવા જે કાયરતાપૂર્ણ આતંકવાદી હુમલા જે કરે છે અથવા સ્પોન્સર કરે છે એમના કહેવા પ્રમાણે, તો એ બધા બંધ કરવા જોઈએ અને શાંતિનો માર્ગ અપનાવવો જોઈએ. એ જ એક સાચું શાંતિપૂર્વકનું પગલું છે અને એ જ ડહાપણ છે. પણ સાથે સાથે આવી જે કોઈ હરકતો છે એ સહન નહીં કરી લેવાય એવો ભારતે સ્પષ્ટ રીતે જવાબ આપ્યો છે.
જી
એના માટે વાયુસેનાને અને સમગ્ર સેનાને સંપૂર્ણપણે અભિનંદન છે.
જી
સાથે સાથે જે વિપક્ષોએ પણ પૂરેપૂરો સાથ આપ્યો છે અને સરકાર જે કોઈ પગલાં લે એમાં સંપૂર્ણપણે બધા સહમત છે, એવું જે એક એકતાનું પ્રતીક બતાવ્યું છે એ પણ સરાહનીય છે.
જી જી બિલકુલ. ચૌહાણ સાહેબ, આપ અને પ્રવીણ આપ જોડાયેલા રહેજો. આપણે.